હા, આ માથા ભારે પાણી પૈસા લીધા પણ મારે વખો લાગે છે. હવે મારે શું કરવાનું? હાલ હમણાં હું ઘેર જઈએ ને આ ભેગો જ છે હમણાં મને પણ ઘેર તો જવા દે પેલા. હા, મને તો બેહા દેજે હમણાં. હા, પેલો ખાટયો આવશે તો મારા બૈરા ઢીલા કઈ નાખશે. ભલે આવતો, એમ તો થોડો કોઈ પ્લેસ હું હલકો હમો આ પાડી જ દેવો છે મારે. આ બધે એને આજ તો પૈસા લીધા કોઈ તો પૈસા લીધા થોડા કોઈ આપણને વેચાતા લીધા આપણને તે આપણે બીવાઈ જઈએ. હા, ભલે એનું નામ ખાટીયો છે તો મારું નામ ચીકણું છે, બરોબર છે. એના આજ તો આબ્બા જાય મારે એને પાડી જ દેવું છે. એનું મને પાડે પણ હારું એ તો બંદૂક ને બંદૂક લઈને બધું ફરે છે. એનું કઈ હારું નક્કી ના ગોળી મારી જાય તો એક ગોળી હોય બહાર બહાર નીકળી જાય તો આપણે તો શું કરીએ? બૈરા તો ફાટે છે મારા. એ આબ્બા દે એને ખાટિયાનું તારું બીક તો છે મને, કેમ કે એનું હારું બંદૂક લઈને ફરે છે. બંદૂક ના હોય તો હું એકલો જઈને પાડી દઉં એને, પણ બંદૂક લઈને ફરે છે રહ્યો.
હા, ચીકણાજીનું ઘરે છે કેટલો તાપ તાપ થઈ ગયો. એક હગું આવ્યું છે એવા છોકરાનું, તે હગું કરાવવા જવું છે. ઈવન ઘેરથી ફોન તો કર્યો તો, પણ કે હું ઘેર જ છું, તમે આવો. તેવા જવા દે ઈવન ઘેર ને હગાની વાત કરો, હગું સારું છે. તે વળી જો કહેતા હોય તો છોકરાને તો પેલા અમારી સી હગાવાળા મહેમાન તીવન લઈને આવો ઈવન ઘેર, તે બધી વાતચીત થઈ જાય ઈવન. બરોબર, જવા દેજે.
એ આવો લાલાજી, આવો આવો.
આવો આવો આવો. કેવું છે ચીકણાજી?
બસ શાંતિ છે હાલ તો.
શાંતિ છે એમ?
આવો, બેહો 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 બેહો.
બરોબર બરોબર બરોબર. હા લે, આ બેઠ્યા. એ હા, કેવું ચાલે કયો?
બસ શાંતિ છે હાલ તો.
એવું છે એમ?
હવે
બીજી શાંતિ?
હા એકદમ.
ખેતી બેતીમાં
ભાઈ ખેતીમાં હાલ એરંડા આયા, હળીને હાલ પેલો થયો ટ્રેક્ટર વાળો.
એવું છે એમ?
ઓહો, હમ
બરોબર. અમારે ખેતીમાં કોઈ શિયાર નહીં.
કેમ?
આકડિયા વાયા હતા એટલે
ઓ હોય તો આકડિયા વાયા છો હોય,
આકડિયા વાયા હતા ને ગોડા બાવળ વાયા હતા.
એના આગળ થોરિયા વાયા તો
શું બોલે?
કોઈ નહીં તો.
એવું છે એમ?
ઓહો,
આ તો એટલા માટે આવ્યો તો એક હગું છે, કરવું છે તમારા છોકરાનું?
હમ ઓહો.
એવું છે એમ?
હા, કઈ ના છેડો.
બરોબર, બધું સારું છે કણ.
હા, તો આપણે સારું જ છે કોઈ કણે.
તો તમે કહેતા હોય તો એવું છે એમ?
હા રે.
બરોબર બરોબર. તો પછી તમે કહેતા હોય તો તાણ પેલા મહેમાન કે લઈને આવું. તમે વાત કરી હતી કે ચીકણોજી મારા ભાઈબંધ છે, બરોબર?
હા હા,
એટલે કે તમારા ભાઈબંધ હોય તો એમ કે કરીએ. મુકો મારા સંબંધીમાં તો ચોય નહીં, પણ ભાઈબંધ છે મારા ખાસ.
એવું છે એમ. હમ
જેમ કે એવો છોકરો છે તે જોઈએ બતાવે. તમે જો હું ઘેર જઈ પેલા પૂછશું એમ કે જો એ તૈયાર થતા હોય હગું માટે તો પછી તમને હું વાત કરું.
તો વાંધો નથી, કહેજો તે.
એવું છે એમ?
હા,
તે આપણે છોકરો તો છે સંદેશ દેખાતો નહીં.
એટલે હાલ બહાર ગયો.
એવું છે એમ?
ઓહો,
તે કઈ આવશે તે?
એટલે આવશે કાલ બાલ આવી જા.
એવું છે એમ?
ઓહો.
બરોબર. તો પછી તાણી વાત કરજો તાણ.
હમ કશો વાંધો, હું ફોન કરું છું હેડો ઈવન.
એવું છે એમ?
હા
બરોબર બરોબર. હા તો બસ તાણ તમે વાત કરી મૂકજો.
હા,
પેલા મહેમાનને હું લઈને આવું છું, બરોબર? તો બધું પાકું કરી દઈએ, બરોબર?
કશો વાંધો કશો વાંધો નહીં, હેડો. એ હા, બોલો.
હું બીજી વાત કહું, તમારો છોકરો તો કાળો તવી ગયો છે, ગમશે તો ખરો કે મળે એ ભાઈ ના?
તવી ગયો પણ હારો આમ પણ
વાત તો સાચી, હા તમારી વાત સાચી, સારો છે, પણ આ તો મેં તમને કીધું યા હોભળો કે પણ હું કહું કહેજો થોડી ફેરાલોલી લગાઈને આવે.
કશો વાંધો નહીં, એ તો એને ભાઈ નસીબ. હા બોલો. એ કશું વાંધો નથી. અને લોટ નહીં ચાલે,
હા હા, લોટ ફેરાલોલી બધું એ જેવા લગાવી દેવડાવજો.
કશું વાંધો નથી. ધોળું ધપકીને આવું ઘેર આપવા દેખાડી ને એ ધોળું ધપકીને આવું.
શું કીધું? તો હા એમ તાણ શું કીધું?
હા એ હા રેડો.
હા તને લે તને હું પેલા મહેમાનને વાત કરું તો લઈને આવું ઈવન કહેતો હો ને.
હા એ હા.
એ હા, પેલા ચીકણાજીને તો વાત કરી હગાની, તો પેલા ગલબાજી ફોન કરવા દેજે. શું કરી છે રે? હલો,
હા બોલો લાલભાઈ.
હું કરવા ગલબાજી?
કોઈ ના શું કરીએ, આ બેઠા છીએ.
એવું છે એમ?
હા હવ શાંતિ છે ભાઈ.
બીજી શાંતિ? બરોબર. પેલા હગાની વાત તમે કહેતા હતા ને મને,
હા હા વાત કરી હતી, બોલો શું હતું?
તે પેલા હોમલ્યા મારો ભાઈબંધ છે, એમને મેં વાત કરી હતી એટલે રેવું મને એવું કહેતા કે તમે ફ્રી હોય તો લઈને આપજો એમ કે ઘેર.
હા હા હમ હા હા બરોબર બરોબર.
તો પછી તમે ફ્રી હોય તો આપણે જઈ આવીએ કણ એમ કેવું છું.
હા તો ફ્રી જ છું હું, ઘેર જ બેઠો હતો.
એવું છે એમ?
હા હા
બરોબર. એક કામ કરો તાને, હવે ઘેર તો હું નહીં આવતો, તમે ફ્રી હોય તો તમે આવો તાને ગોમ બાજુ, હું આવું જ છું, તો આપણે અંગાથી જ જઈએ થઈને.
હા તો વાંધો નહીં. અરે હું તૈયાર થઈને આવેડો.
એ તો આવો હો.
એ હા હા એ હા
હા
હલો કાળો બેટી,
હા બોલો,
ઘેર આવજે, કોમ છે.
શું કામ હતું? હું કામ તો કહો.
તું ઘેર તો આવે પણ ઘેર આવીને કહું તને.
એ હારો આવ્યું ઘેરડો.
હા જલ્દી આવજે.
એ હા
એ હારું હેડ.
હા.
હા
ગલબાજી, હવે જઈએ ત્યાં પેલા મહેમાન ના, બરોબર?
બોલો. હા હા તો વાંધો નહીં, લઈ જશે એનો વાંધો નહીં, પણ સારું તો છે ને. તો આ તો હોવાનું વગું છે એટલે કહું છું.
જુઓ, હોવાનું હગું વાત સાચી તમારી બધી. એ જુઓ, તમને હું બતાવું, ઘર જોવાનું, છોકરો જોવાનો, માણસો જોવાનો, સત્તર વખત ગમે ને તો જ હગું કરવાનું.
હા હા બરોબર. આ માણસો જોવો પડશે મારે. હા એમ કહું. હા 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 એ તો વાંધો નહીં.
પણ કાલ ઉઠ્યું છે હોભળવાનું ના થાય આપણે, બરોબર?
હા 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 એ તો વાત સાચી જ છે ને યાર, જોવું તો પડશે જ, તો બીજું કોઈ નહીં.
એ જ ને.
આ તો છે કે હોવાનું હગું રાખવાનું છે આપણે.
એ તો આ તો સો વર્ષનું હગું છે એટલે આમ કોઈ હું કહું છું વ્યસની તો નહીં ગા.
હા, ના કોઈ વ્યસની નહીં.
હા એમ કહું છું હું તો કહ્યું છોકરો બરોબર, પણ બાપ વ્યસની છે ને તોય નહીં ચાલે આપણે, એટલે કહું છું.
બરોબર. ના ના વ્યસની તો કોઈ નહીં.
એટલે આ ચોખ્ખું કહી દઉં તમને, પછી કહેતા ના.
બરોબર, વ્યસની કોઈ નહીં. બરોબર.
બરોબર બરોબર.
હા, બસ છોકરો તમને ગમે.
અને હું કહું છું છોકરો તો શું કરે છે ખબર ખરી?
હા, છોકરો તો કોઈક એવું કહેતા હતા કે નોકરી કરે છે કંપનીમાં, એવું કોઈક કહેતા હતા મને.
નોકરી કરે છે એવું?
ઓહો,
હા રેડો, હતો ત્યાં જઈને જોઈએ છે બધું જોઈશું.
એ તો વાંધો નહીં. હા હા,
એ હા હા રેડો.
એ આવો આવો,
આવો. બેહો બેહો ગલબાજી, બેહો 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 ચીકણાજી બેહો.
બે આમાં બે એ હા બાપા, થાચે આ કામ કરીને કરીને તો. બોલો બોલો, શાંતિ છે?
આરે મહેમાન.
એવું છે ત્યાં છોકરાને ફોન કર્યો મેં તે કે હું આવું છું હું.
ઓહો, તે આવે છે એમ?
ઓવા
બરોબર.
તે રહ્યો ગામમાં તો આવી ગયો છે, લગભગ ગામમાં તો આવી ગયો છે.
હમ હવે પૂછો તમારે જે પૂછવું હોય જમીનનું ને બધું પૂછો.
જમીન કેટલી છે તમારી તે બોલો.
આપણી તો જમીન છે આજે મારે ઓગળી પોકે ને એટલો બધી આપણી જ છે બધી.
હા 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 બરોબર બરોબર બરોબર.
હા
આ મારો બેટું કહે છે કે ઓગળી પોકે એટલે હાથું તો ખોટો જોવું પડશે, અને આ ઓગળી પોકે એટલે મારું કાઠું કેવું છે.
એ તો વિચારતા હોય ને મનમાં ભાઈ, એ તો હોવાનું
બરોબર બરોબર. છોકરો શું કરે તમારે બોલવાનો?
છોકરો હાલ કંપનીમાં હ.
કંપનીમાં છે?
ઓવા
બરોબર બરોબર. તો પગાર બગાર સારો હશે.
ઓવા સન વીસ હજાર પગાર.
બરોબર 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 બરોબર. તમે એવું કરો?
હું તો કોઈ ના ખેતીનું બધું સંભાળું.
બરોબર, એ વાત સાચી છે.
તાણ હા ઓવા સન બધા.
તમારે એકલાથી ના પહોંચી તો રાશિ છે કે? હા એ કહું છું. બરોબર બરોબર.
હમ
આમ બીજું બધું તો
બીજું
બાય જલસા.
કોઈ વ્યસન વ્યસન તો નહીં તમારે
બધું જોવું નહીં. પણ
ના આપણે વ્યસન લગી રે નહીં, કોઈને નહીં.
છોકરાને? ઓહો પાછો અત્યારે પૂછવું સારું આ કહું તો
ઓવન ચો ખબર હે કે દેવાદાર છે.
એક કામ કરો ને ચીકણાજી, હવે બોલાવો કે તાણ છોકરાને.
હા બોલો, હા બોલાવો બોલાવો હેડો.
છોકરાને તો બોલાવો, જોઈ લઈએ.
હા બોલાવો છોકરો.
એટલે આ તા બાપુ લોહી પી ગયા. કંપનીમાં મસ્ત હરખાઈ આવી ગયા અને ફોન કરીને કે ઘેર આય ઘેર આય. હવે ઘેર હું હર્ષેલો હશી અને કે કે હું ઘેર આવે તારે જ વાત કરું. હવે શું કહેવાનું મારે? હવે હવે ઘેર તું જવા દે, શું કેવું થાય એવાનું. ઓહો લાલભા, આવો આવો આવો.
હા એવું
આરો છોકરો છે.
અરે
અરે છોકરો
ઓહો,
છોકરો તો બરોબર છે, મારો હર કાળું મેં આગળ તો ટોલ પડી છે. મારે કરવાનું આવવાનું આ ટોલિયાને લાલભાઈ ખરા છે પેલું. આ લાલભાઈ તો કાઠું કામ કર્યું છે ભાઈ. આ છે એમ?
આ છોકરો છે.
બરોબર બરોબર.
આ બાજુ એમ બેસ ભાઈ, બેસ આ બાજુ.
આમ કઈ બે
કેટલા કેટલા ટાઈમથી છો નો તો કંપનીમાં?
પૂછો છે તમારે જે પૂછવું હોય એ બધું,
કંપનીમાં બે વર્ષથી નોકરીમાં.
બે વર્ષથી. બરોબર બરોબર.
જે તમારે પૂછવું વ્યસન બેસનનું એ બધું પૂછ્યું.
વ્યસન છે કોઈ?
ના, કોઈ વ્યસન નહીં,
બસ તાર ખાસ અમારી રીત પૂછવાની જરૂર છે. પહેલી તો
કોઈ વ્યસન નહીં.
જમીન ના હોય ચાલે, પણ વ્યસની ના જોવું આપણને, એવું છે કામકાજ હોય તો.
હા એ
કારણ કે રૂપિયા તો ગમે તે કંપની એટલે કમાઈ લેવાની છે, એનું કોઈ ટેન્શન નહીં.
હા હા, તો કોઈ વ્યસન નહીં.
લાલબા તો સારું છે,
છોકરો ગમે છે?
ગમે તો છે જ આપણને.
જો થોડો કાળો છે પાછો, પછી કાલ ઉઠીને તમે એમ કહો કે કાળો પછી
કાળો તો કાળા તો હતા, કાળા હોય પણ એમાં ગુણ હોય એટલે બસ, આપણે બીજું કોઈ જોતું નહીં હોય તો એમ કહું છું,
હા એમ, પણ તમે કાલ ઉઠીને હું કેવું ચીકણાજી,
હા, વાત સાચી છે.
બીજું
કાલ
એ
કોઈ નહીં.
ઉઠીને પછી તમે
જ ને, પણ કાલ ઉઠી તો એમ કે આવું હતું અમુક તો ના કીધું.
પણ આ તોય સમાચાર તમારે હું કરું, તમારે જ કરું સમાચાર.
હા તો જે મને સમાચાર કરજો,
સમાચાર હા, હું જે સમાચાર કહી દઉં તો એમાં હું
હા,
બરોબર
કશો વાંધો નહીં, તો હું સમાચાર કહી દઉં એમાં હું કશો વાંધો નહીં.
બરોબર. આપ હાલ રૂપિયો આલવો
ના, એ તો કશું કોઈ.
નહીં.
નહીં, બરોબર? ઘેર પૂછજો ગમ, બરોબર?
હા, પૂછવું પડે મારે એટલે મારા એકલા ના એડાઈ કરો, બીજું કોઈ નહીં.
ઘેર પૂછે
ઘરના બધા હાજર નતો એટલે કહું છું, આપણે હું એડ્યો તો પાવો, ઘરનો કોઈ હાજર નતો.
અને એ પાછું એ તમને કહું
બોલો.
કે છોકરો કાળો છે એ બધું કહેજો ઘેર, બરોબર?
હા, એ તો કઈ ગયો વાંધો નહીં, બરોબર, વાંધો નહીં, વાંધો બરોબર બરોબર.
જમીન બમીન તો છે, બધું જ છે, બરોબર?
કારણ કંપનીમાં નોકરી કરે, આપણે જોવું બીજું તો તાણે બીજું કોઈ કશું વાંધો નહીં.
હા બરોબર.
બરોબર બરોબર.
હાર હાર હાડો તને હવે જઈએ અમે તાણે, તમને હું સમાચાર કરશું તાણ હો.
હાર તાને તો એ આવજો તાનો, એ આવજો તાણ.
હાર આવજો ભાઈ.
હા હા, હાર તાણ આવજો.
એ મને બૂટ પહેરવા. એ અમે જઈએ તાણ હો, જે છે સમાચાર આલ દે હો લાલભાઈ
એ હા, એ હા, એ હા,
એ હા
અંગાત, ચિંતા ના કરતા હો.
એ હા.
હા હા.
એટલે મારું નામ ખાટુબા don. આખા ગામમાં ખાલે નીકળો ને એટલે ભલ ભલા રસ્તો માપી દઈએ. આપણ don એટલે આખા ગામના. આ તો હમણાં તો એવું, હમણાં થોડો પૈસામાં મંદી આવી હતી એટલે, અને પેલો ચીકડો મારા પૈસા લઈ ગયો ને એને તો ખાલે જોવા આ આના માટે લાવ્યો. હે હા, આપણે don તો બની જાય પણ આ બંદૂક વળે જ નહીં તારી. હાય, don તો બની જાય આખા ગામમાં તો ખબર, આપણને ખબર હે કે આપણે ચેવાઈ જાય. કોઈ વાંધો નહીં, હેડો. આખા ગામમાં ખાલી આમ આપણું નામ પડે ને એટલે ભલ ભલા આમ બીવાઈ જાય, આમ થથરવા માંડે. આ કોણ છે? ખાટોજી don, ખાટુબા don. ભલ ભલાને પાણી માપાઈ દી. ભલ ભલા હોય ને એ આપણાથી આમ ગભરામણ મારી જાય. અને હારો એક વાત છે કે હારો ગામમાં એક બીજો કોઈક નવો don પાકે છે, એના હવે શું કરવાનું? એને ભમાવવા પડશે મારે. આ બંદૂક લાવ્યો છું પણ એના માટે જ લાવ્યો છું. હેડો તારા કોમ કરો, પેલા ચીકણાનો વારો લઈ લઈએ. હેડો ચીકણા, હું આવી રહ્યો તને યમરાજના દર્શન કરાવો. એટલે ખાટુબા don ના તું છેતરી ગયો, હવે યમરાજના દર્શન તારા થશે, જોઈ લેજે તારા. હવે આવી જ રહ્યો છું.
પેલા ચીકણાજીનો ફોન આવ્યો તો તે હગું તો કહેતા હતા, પણ પેલા હમા ભાઈને ફોન કરવા દે. હું કી હલો,
હા બોલો.
હું કરવા ગલબાજી?
હોય ના, હું ઘરે ઘરે શું બેઠો છું.
એવું છે એમ?
હમ
અને પેલું આપણે નતું પેલું હગું જોવા જઈએ, ખબર છે?
હા હા હા,
કેવું કર્યું હગાનું પછી?
એ તો કરી ખરું, પણ મને થોડો ડાઉટ લાગે છે એમ,
ચમ હું થયું કહેતો ખરા તો મને ખબર પડે.
કારણ કે ભાઈ રસ્તાનું આમ કઈ ઓગળી લોબી કરતા મને શેડો આવતો નથી ઓગળીનો, એટલે એમ લાગે છે.
એવું છે એમ? બરોબર.
બરોબર
તેવું એમ લાગતું હોય તો ફરીથી જોઈએ, તમને વળી કોઈને ભરમાયા છે?
બરોબર, મને એવું લાગે છે કે રે કોઈ ના હોય ને એવું લાગે છે.
ચમ?
છોકરો બહુ પી ક્લાસ હોય ને એવું લાગે છે.
ના ના, એ છોકરો તો શરીફ છે, સીધો છે.
સીધો તો મને એની શકલ પર કિયાલા છે એટલે કહું છું.
એવું છે એમ? કેવું હોય તો તમે ફ્રી હોય તો ફરીથી જઈ આવીએ આપણે.
કશો હતો નહીં, આપણે તો શું છે તે, કશો હતો નહીં.
એવું છે એમ?
આવો
હા તો વાંધો નહીં, તમે આવડો તો ફરીથી આપણે ઘેર ફરીથી જઈએ તો બધી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે અહીં.
એ હાર હાર, એ હાર હાર, લેડો તાણ હટજો. એ હડો તાણ, હે હડો.
હા હડો હડો.
લે પેલા લાલભાઈ આવે છે, કેટલી વાર છે, કેટલી વારમાં આવે છે ઘરે, જલ્દી આવો, સારી વાત છે.
હું વિચારો છે એકલા એકલા
ઓહો, અરે હાલ તમારું જ નામ લેતો કે લાલભાઈ કેટલા રે આવો.
તો તો હું હો વળગી હોય.
હો વરસ જીવ છે, કશો હતો નહીં.
લેવા તો હેજો, પેલું દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી આવીએ.
હા તે કશો હતો નહીં, હેડો હેડો હેડો, હતો નહીં આપણે, હેડો હેડો.
આ આ તો ઘેર જ છી.
પાછા
આવો
ગમી ગયું લાગે,
ઓહો, ગમી
બેહો,
ગમી ગયું.
નહીં ગયો
કોઈ બેહો, તમે
પાક્કું આજ,
આ તો
મહેમાન છો આગળ.
આજે પાક્કું.
તોફાન તો ગમી નહીં ગયું, ગમવાની છે વાત
બેહો. હવે જો પાછા ચમ આયા તમને ખબર હે?
બોલો. હા બોલો,
હવે મહેમાનને કોકને ભરમાયા તમારા વિશે.
કોને ભરમાયા વળી?
હગું એવું કીધી કે તો મોગડી કરીને બતાવતા હતા કે મને વેમ લાગે છે અને છોકરો દારૂ પીતો હોય ને, પણ એ ચીકણાજી મોઢું જોઈને એવું કી આલે છે કે આ તો કશું ને દેવામાં પટી ગયેલા હોય ને એવું બધું કહેતા હતા.
બે વાત તો સાચી હે, વાત તો સાચી હે.
હા તો તમે તો હું વાત મોટા મોટા બણગા ફૂંકો છો તન.
શું છે ભાઈ લાલભાઈ બોલજો છે?
એ તો અમારી બેની વાત છે, બરોબર?
હા બેની વાત છે, બેની વાત ને દાળમાં કોક કાળું છે, કાળું તો પડી જઈ છે મને.
તો આવું બધું મને કેવું યાર, મારી આબરૂનું ભલે આ વ્યક્તિ જેવો તેવો માણસ નહીં, હું જ
હું તો વિચારી થઈ જાય તો વળી
ભલે લાલભાઈ લઈ આપણે ભલે લાલભાઈ નહીં, લાલભાઈ લઈને આવ્યા છે, પણ મારા યુવાનું મોનવાનું નહીં.
થઈ જાય
આ મને કાઠું કોમ લાગે છે, કાઠું કોમ લાગે.
એ થઈ જાય. છોકરાને હગું તો થઈ જાય કે
આવું યાર કોકને આ તો હો વરનું હગું રાખવાનું છે, આવું ના કોઈને પેલું એ કરાય.
પેલો આપણો ખાટીયો don નહીં, એ હમણાં આ ભેગો જ છે, પૈસા માગે એ
ઓહો ચમ અલે યાર, તે તો આબરૂ કાઢવાના ધંધા કર્યા છે કે
ના મહેમાનને લઈ જાઓ કે ઘેર.
હવે હું ઘેર લઈ જાય, દૂધનું દૂધ ને પોણીનું પોણી થશે. આ તો
હું છે લાલભાઈ, જે હોય મને કહે તો ઘૂસપૂસ કરશે નહીં એમને, જો જે હોય
એટલે તો પેલો આયા ભેગો જ છે પાવો.
એવું છે એમ?
હકીકત કહી દે મને.
ચીકણા હવે તું જો. હવે ચીકણા ચીકણા
બોલો ખાટાજી, કેમ ધાર્યું લઈને આયા?
આવો આવો.
કોણ છે
કોણ છે?
આપણો નથી કીધું હમણાં હા ખાટોજી don,
લા માથાભારે ખાટો ડૉન અરે
લાલભાઈ
mathabhare don,
ભાઈ? ખબર નહીં હું કોણ છે ભાઈ, આ બધું શું છે?
હગો છે? હગો છે? આવો આવો આવો.
ખાટો ખાટો don.
આવો આવો આવો.
હગો છે ને?
આ ગામમાં માણસ સારા હતા તે હગું કરવું હતું તો આયા હતા,
શું કરવાનું?
ખાટાજી ખાટા વાત કહું,
હે,
હગું કરવા આયા હતા.
ઉભો વાત કહું, વાત કહું તને.
કોનું હગું કરવાના?
કોણ છોકરાનું?
લાલભાઈ કોક દાળમાં કોક કાળું
એ કાળિયાનું
ખાટાજી વાત કહું.
છે,
હગું કરવું બેસ તું ભાઈ બેસ. અત્યારે બધું એ બધું નહીં,
છોકરાની વાત ચાલે, પગ પગ કરીએ આપણે બધું બધું કરીએ, આપણે
એ લાલભાઈ નહીં કરું
તું પેલા
બધું કરીએ.
હેડજે ભાઈ,
પૈસા આલવાન
હું થયું ભાતર
હું જોણી લીધું રે, હું જોણી લીધું.
કર. એ અવાજ નહીં. ભગા તમે હવે હગું કરવા ઘેર?
ઓહો
એ છોકરો કાઢ્યો છે ભટ્ટા જેવો, અને ઓના પાસે હું પૈસા માગું છું.
ઓ તારી, આ હવે ખબર પડી મને, દેખાતો તો બધું ખબર પડી.
ઉપોળા કરો તમે, તમે ઉપોળા કરો ને કે તમારે છોડી જહ ખાડામાં.
નહીં લાલભાઈ, લેડો લાલભાઈ, ઉભા થો, ઉભા થો સીધા, હેડો લેડો
તારે મારી આબરૂ કાઢી હગા વચ્ચે.
એ ભાઈ હેડો, એ તો બધું મારે કરવાનું છે.
હેડો માને તમે હેડો લેડો.
હવે તો જો હોય શું થાય.
આ તો જોવો છે ગોમમાં કેટલા હતો, હું લઈને આવ્યો તો જોવો
એ હેડો આ.
ઉપલો
પેલા, હું લઈને આવ્યો તો જોવો પેલા. ઓમ હેડો.
શું કરવાનું ચીકણા તારે?
હા, હાલી દેવું ભાઈ, મારો છોકરા હગું જતું રહ્યું એમના એમ તો એમના એમ તો હગું જતું રહ્યું.
હે ઓમરે ભાઈ હું શું કરવાનું હોય પૈસાનું? પૈસાનું કરવાનું ચીકણા?
હા, હાલી દેશું, હાલી દેશું.
હા, ઇનામ નહીં આવ્યો ગામમાં રોબ જમાવાનો છે મારે.
લાવજી લે છોકરા, ધોકું લઈ લે, લે પાડી દઈએ તો રોબ જમાવાનો તે. હું એ don જ છું.
હમણાં બોલવાનું બંધ કર્યું don.
એટલે એ છોડો.
હાય બા, છોકરા મહિના આવ્યો, મહિના આવ્યો, હું ભિખારી થઈ ગયો.
હરો બે જણા તો પાડી દીધા, પણ હારું હવે જેલમાં વારો આવશે. હવે ગોમ તો મને રવા નહીં જવાનું. હવે રીમો રીમો પાડી તો દીધા પૈસા માટે, પણ હવે કરવું હું? હવે કોમ કરો, ગોમ છોડી નાહી જવા દે. અમે આપણે જેલ જેલ માટે તો જન્મ જ લીધો. હેડો તો હેડો હોય કોઈ રહું જ નહીં.